વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ 3602. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગિયર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર 2012ના મોડલનું અને 2014માં વેચાણ થયેલું, એટલે કે 2012-14ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. Engine powerful, gear hydraulic complete, આખું original company colour company fitting એન્જિનમાં જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને કંપની કલરમાં ટ્રેક્ટર, બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. ટાયર પણ 14ના નવા જોવા મળશે, તો ટાયર પણ નવા. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું, 3,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે બાઇક જોઈ રહ્યા છો હોન્ડા કંપનીની આ બાઇક વેચવાની છે. વિડીયોની અંદર તમે બાઇક ક્લિયર કટ જોઈ શકો છો. હોન્ડા 110 ક્લિયર કટ તમને કન્ડિશન બતાવવામાં આવ્યું છે, તાત્કાલિક વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું, 2014ના મોડલની આ ગાડી છે. એન્જિન પાવરફુલ છે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
એક પર રૂપિયાનો ખર્ચો નથી. 2014ના મોડેલની ગાડી છે. વધારે માહિતી માટે ગાડીના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, 25,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમે જે ગાડી જોઈ રહ્યા છો તે તાત્કાલિક વેચવાની છે અને ટાયરનું કન્ડિશન પણ સારું છે, સડો જોવા નહીં મળે. ગાડી તમારે લેવી હોય, આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને ચંદ્રોડા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મોહમ્મદભાઈ નામ, 98250વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે. શેઠ અશોકસિંહને વેચવાનો છે, ઓનર છે અશોકસિંહ. ટ્રેક્ટરની સૌપ્રથમ વાત કરું, ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ ફર્ગુસન, તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2003ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. અને સાથે ટ્રેક્ટરની સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો તે ટ્રેલર પણ આપવાનું જ છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. કમ્પ્લીટ આખું કમ્પ્લીટ ટ્રેલર છે, તમે જોઈ શકો છો. ટાયર પણ સારા કન્ડિશનમાં, તમે વિડીયોની અંદર ટ્રેલર જોઈ શકો છો. તળિયું પણ ચોખ્ખું છે, ઉપરની સાઈડ પર સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ટ્રેલર. અને ટ્રેલરના કાગળ નથી, લખાણ તમને મળી જશે. સેટની કિંમત 3,25,000, 3,25,000માં તમને ટ્રેક્ટર અને ટ્રેલર મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત જોવા મળશે. હવે આ સેટ લેવાનો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે.
સેટ લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતાય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ભૂપતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે પ્રીત 4049. મોડલની વાત કરું 2009ના મોડલનું આ ટ્રેક્ટર ઘરઘરાવ ભૂપતભાઈનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભૂપતભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે, આખા નવા ટાયર નાખવામાં આવેલા છે. વધારે માહિતી માટે ભૂપતભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. કિંમત અંદાજિત 2 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને ચિત્રાખડા ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય ભૂપતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ભૂપતભાઈ નામ 97235વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરો. બાઇક વેચવાની છે, પ્લેટિના બાઇક છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, બજાજ પ્લેટિના બાઇક છે. મોડલની વાત કરું 2013ના મોડલની આ બાઇક છે. અત્યારે બાઇકની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ક્લીન ચોખ્ખી સાચવેલી બાઇક 2013ના મોડલની. તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. બાઇકના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી બાઇક ક્લિયર કટ બતાવવામાં આવી છે. ટોટલ જવાબદારી, સડો જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ સારું, સીટ પણ સારી, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. બજાજ પ્લેટિના 2013ના મોડેલની કિંમતની વાત કરું 25,000 કિંમત રાખવામાં આવી છે. 25,000 કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે. બાઇક લેવી હશે તો કિંમત ફિક્સ નથી. તમારે આ બાઇક લેવી હોય તો તમને બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને આ બાઇક તમને ચંદોરડા ગામે જોવા મળશે. મોહમ્મદભાઈની બાઇક લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 98250વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો. એસ્કોટ ટ્રેક્ટર છે, એસ્કોટ 340 ટ્રેક્ટર અને સાથે એક ટ્રેલર પણ છે. બંને આ સેટ આખો વેચવાનો છે ચંદુભાઈને. સૌપ્રથમ મોડલની વાત કરું ટ્રેક્ટરની, 1996ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ચંદુભાઈનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. સાથે હાઇડ્રોલિક ટ્રેલર પણ આપવાનું છે, તે પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટુ વ્હીલ ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે, તમે જોઈ શકો છો. અત્યારે સડો જોવા નહીં મળે, ટ્રેલરની અંદર કામ કરેલું છે, જેથી અત્યારે ટ્રેલરનું કન્ડિશન સારું છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 1,75,000 રાખી છે. 1,75,000માં આખો સેટ વેચવાનો છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ધાકડી ગામે જોવા મળશે. ચંદુભાઈના ટ્રેક્ટર ટ્રેલર લેવાય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચંદુભાઈ નામ 79902 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. ભેંસ વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. આ ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને એક મહિના થયા આ ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. નીચે પાડી પણ છે અને અત્યારે એક ટાઈમનું 8 લીટર દૂધ આપે છે. આખા દિવસનું 8 દૂને 16 લીટર દૂધ. વિડીયો અંદર તમે ભેંસ જોઈ શકો છો. સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ભેંસના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ સાચવેલી અને જવાબદારીવાળી ભેંસ, 8 લીટર દૂધ, એક મહિના પહેલાં વ્યાઈ ગયેલી, નીચે પાડી પણ છે અને ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે.
અને વધારે માહિતી માટે ભેંસના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. કિંમત પણ તમે કોલ કરી અને જાણી શકો છો, વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને પંચાળા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70436વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.